દર્શક મિત્રો, સેવન્થ ડે સ્કૂલના મામલે ક્રાઇમ બ્રાન્ચે ખૂબ મોટો અને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. જે રીતે તપાસ ચાલી રહી છે તે પ્રમાણે શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રિન્સિપાલ સહિત સંચાલકો સામે પણ ગુનો નોંધાયો છે. બીજી એક વાત કરી દઈએ કે જે ખુલાસા થયા છે તેમાં પોલીસે એમ પણ કહ્યું છે કે આ નયન જેની હત્યા કરવામાં આવી હતી એ નયન શાળાના કેમ્પસમાં અંદાજે 38 મિનિટ સુધી રઝળતો રહ્યો હતો. ન તો પોલીસને જાણ કરવામાં આવી, ન તો એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી. કેવા થયા છે ખુલાસા, આવો જોઈએ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે. શિક્ષણ તંત્ર સજાગ બન્યું છે. આ મામલે એક મોટો ખુલાસો થયો છે. અમદાવાદના ખોખરામાં આવેલા સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા કેસમાં ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે વિદ્યાર્થી ઇજાગ્રસ્ત હાલતમાં લગભગ 38 મિનિટ સુધી સ્કૂલના કેમ્પસમાં ઢળી પડ્યો હતો, છતાં તંત્રએ કોઈ જ પગલાં લીધા ન હતા. ક્રાઇમ બ્રાન્ચે કહ્યું છે કે સ્કૂલના સિક્યુરિટી ગાર્ડે આ બનાવ અંગે school સંચાલકને જાણ પણ કરી હતી, પરંતુ school તંત્રએ તાત્કાલિક સારવાર માટે કોઈ કાર્યવાહી કરી ન હતી, જેને કારણે વિદ્યાર્થીની હાલત વધુ ગંભીર બની હતી અને તેનું મોત નીપજ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું છે કે સીસીટીવી ફૂટેજમાં આ બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે.
તારીખ 19 ઓગસ્ટના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બનેલો, school છૂટ્યા પછીના સમયમાં, એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું મૃત્યુ થયેલું છે. આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી ahmdabad શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી crime બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે crime બ્રાન્ચને સોંપવામાં આવેલી છે. આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે, જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે, એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ જે છે જે બનાવ બન્યો એ સમય પહેલાંની જે ઘટનાઓ છે, બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે, બનાવનો મૂળ ઉદ્દેશ્ય શું હતો, આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલી છે. તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને બાળ સુધારણા ગૃહ, જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ, ત્યાં મોકલી આપવામાં આવેલું છે.
સાહેબ, શું બેદરકારી સામે આવી છે? સ્કૂલની તપાસમાં શું શું હકીકત સામે આવી છે?
આ જે બનાવનો સમય છે, અંદાજિત સમય, એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ 12:30થી 12:45ની વચ્ચે બનાવ બનેલાનો જણાય છે. તો 12:30એ જો આ બનાવ આ સમયગાળાની અંદર, એટલે કે 12:30થી શરૂ થઈ અને 12:45 સુધીમાં આ જો બનાવ બન્યો હોય તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ 50 મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે. અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્દી આપવામાં આવી હતી એ 12:50નો ટાઈમ છે. તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ, તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે, એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે.
હવે કોર્ટની મંજૂરી બાદ સ્કૂલ તંત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. હોસ્પિટલના રિપોર્ટ મુજબ જ્યારે વિદ્યાર્થીને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો ત્યારે તેની હાલત અત્યંત ગંભીર હતી. ડૉક્ટરના જણાવ્યા મુજબ વિદ્યાર્થીની પલ્સ અને બ્લડ પ્રેશર રેકોર્ડ થયું ન હતું અને શરીર ઠંડુ પડી ગયું હતું. રિપોર્ટમાં એ પણ જાણવા મળ્યું છે કે વિદ્યાર્થીના પેટના નાભીના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેને કારણે અંદર ભારે લોહી જમા થઈ ગયું હતું.
સ્ટાફ છે એની પણ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. મૃતક દ્વારા કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર જે છે, જે અત્યારે હાલ આ કેસમાં આરોપી છે, એની પાસેથી એ જે મારક હથિયાર છે એ પણ કબજે કરવામાં આવેલું છે. સાયન્ટિફિક રીતે જે પણ પુરાવા મળી શકે છે તમામ પ્રકારના પુરાવા, ઇવન સ્કૂલના જેટલા અવેલેબલ તમામ પ્રકારના સીસીટીવી ફૂટેજ જે છે છેલ્લા એક મહિનાના, એટલે જે પણ ડીવીઆરની કેપેસિટી છે એને સ્ટોરેજ કરવાની, એ તમામ પ્રકારની ડિજિટલ એના પુરાવા પણ મેળવવામાં આવેલા છે. આ જે બનાવ છે એને કોઈ પણ કક્ષાએ તપાસને જે કહેવાય સાયન્ટિફિક તપાસમાં કોઈ ચૂક ન રહી જાય એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવી રહેલી છે.
સર, એક અફવાઓનો દોર પણ શરૂ થયો હતો કે જે બાળક જે છે એને સ્કૂલની અંદર મારવામાં આવ્યું, તો જે આક્ષેપો થયા હતા કે school તરફથી ધોઈ નાખવામાં આવેલું હતું ઘટના સ્થળ, તો આ બધી વાતોમાં કેટલું તથ્ય છે કે નથી?
આ જે બનાવ બન્યો છે એ તે સ્કૂલની સામે રોડ ક્રોસ કર્યા પછી ડાબી બાજુ એક મેલડી માતાનું મંદિર આવેલું છે અને એ મેલડી માતાના મંદિરના આગળના ભાગે આ બનાવ બનેલો છે. આ જે બંને છોકરાઓ વચ્ચે જે પણ માથાકૂટ થઈ એ બીજા લોકોએ પણ ત્યાં જોયેલું છે અને સ્કૂલના જે રોડ છે સ્કૂલની આગળના ભાગે, દરવાજાની આગળના ભાગે ડિવાઈડર સાથેનો, તો બંને બાજુએ પિકઅપ રિક્ષા અને પિકઅપ આપણે જે બાળકોને સ્કૂલે લાવવા લઈ જવા માટેના જે વાહનો છે એ પણ ઊભેલા છે. એટલે સમગ્ર જે બનાવ બન્યો છે, જે પ્રકારે જે એને ઈજા પહોંચાડી, ગંભીર ઈજા, એ સ્કૂલના કેમ્પસની બહાર પહોંચાડેલી છે. બાકીના જે પણ આક્ષેપ જે છે અથવા તો જે પણ રજૂઆતો જે છે એ રજૂઆતોમાં ક્યાંય પણ કોઈ તપાસ ન થાય અથવા તો એને ઓવરલુક કરવામાં આવે એવી કોઈ સંભાવના રહેલી નથી.
જેમ સાહેબ, મુખ્ય કારણ સામે આવ્યું ખરા? હત્યા કરવા પાછળનું મુખ્ય કારણ શું હતું?
જે કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર જે છે એ સગીર મૃતકને એણે ચપ્પાથી એને ઘા કરેલો છે પેટ ડાબા ભાગે, પેટના ડાબી બાજુ પેટના ભાગે, અને એના કારણે ઇન્ટરનલ બ્લીડિંગના કારણે આ મૃત્યુ થયેલું.
તપાસમાં આ મહત્વનો મુદ્દો પણ બહાર આવ્યો છે કે જો વિદ્યાર્થીને સમયસર હોસ્પિટલમાં લવાયો હોત તો તેનો જીવ બચાવી શકાય તેમ હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ school તંત્રની ગંભીર બેદરકારીને જોતા જ તપાસ હાથ ધરી રહી છે અને કોર્ટની મંજૂરી બાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે. ક્રાઇમ બ્રાન્ચ બીએનએસની નવી કલમ હેઠળ ગુનો પણ નોંધશે.
અત્યારે હાલ જેટલી પણ પૂછપરછ થઈ છે અથવા તો જે પણ બાકીની જે માહિતી અત્યારે અમે એકત્રિત કરી રહેલા છીએ, એટલે અફવાઓ અથવા તો જેને હિયરસે કહેવાય અથવા તો એકબીજાને કહેલી વાતોની પણ ચોક્કસ અને પૂરતા પુરાવા સાથે સચોટ પુરાવાઓ એકત્રિત કરી કારણો અને તમામ પ્રકારની વિધિવત તપાસ હાલ ચાલી રહી છે.
જૂથ ચાલતા હતા, કોઈ ધર્મના અલગ અલગ સ્કૂલની અંદર વાત ખરી?
અત્યારે હાલ આજે છેલ્લા દોઢ દિવસમાં આ પ્રકારની કોઈ માહિતી અમારી સામે આવેલી
સાહેબ, કારણ જો અત્યારે લખવું હોય અમારે તો શું લખી શકાય?
નથી. એ જે યુવક, જે બંને સગીર છે, એક મૃતક અને જે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર છે, એ લોકોને નાની મોટી અંદર અંદર જે વિદ્યાર્થીઓમાં ઝઘડા થતા હોય છે એ પ્રકારના આ બનાવ બનેલો છે અને બનાવે આ ગંભીર પરિણામ લાવેલું.
સાહેબ, જ્યારે આ ગુનાને અંજામ આપવામાં ત્યારે ટોટલ કેટલા સગીર હતા જે વ્યક્તિએ માર્યું હથિયાર, એના સાથે કેટલા લોકો?
એ માત્ર ત્યાં જ્યારે બનાવ બન્યો ત્યારે એ જે કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે એક જ હતો.
એ બનાવ પછી ક્યાં જતો રહ્યો હતો? એના પરિવારને જાણ કરી હતી કે નહીં?
આ બનાવ બન્યો પછી એ પોતાને જે વાનમાં આવે છે સ્કૂલમાં, રિક્ષામાં, સોરી, એ વાનમાં આવે છે અને એ વાનમાં જ બેસી ગયો હતો અને બેસીને ઘરે ગયો હતો. ઘરે ગયા પછી એના નિત્યક્રમ મુજબ એ ટ્યુશન ક્લાસીસ પણ ગયો હતો અને ત્યારે સ્થાનિક પોલીસની તપાસ હાથ ધરવામાં આવેલી અને જે પણ માહિતી મળી છે ત્યારે એ લોકોએ એની નોંધ રાખેલી છે કે જે કિશોર જે છે એ આ ક્લાસીસમાં ભણે છે અને પછી એની પ્રાથમિક પૂછપરછ ત્યાં જ કર્યા બાદ આગળની જે તપાસ અમને સોંપવામાં આવી ત્યાર પછીની કાર્યવાહી આગળ ધરાઈ. કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની જે પૂછપરછ કરવાની અને તપાસની જે એસઓપી છે એને ચોક્કસપણે અનુસરવી પડે અને એ પ્રમાણે જ આ તપાસ હાથ ધરાઈ રહેલી છે.
મિત્રો, શાળાની ગંભીર બેદરકારી હોય કે વાલીએ કરેલી ફરિયાદ હોય, પરંતુ અત્યારે હાલ તો સમગ્ર Gujarat અને દેશ આ ઘટના પર નજર રાખી રહ્યો છે કે કેવા પ્રકારની તપાસ થશે અને કેવા રહસ્યો ખુલશે. જોતા રહો સતત અપડેટ માટે Mumbaisamachar.